શ્રી કૃષ્ણ કહે છે, ભૂખ્યાને ભોજન કરાવાથી શું પુણ્ય મળે છે? આ બે લોકોને ભોજન કરાવી દો, ક્યારે દુઃખી નહીં થવું પડે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, શ્રીકૃષ્ણ કહે છે કે ભૂખ્યાને ભોજન કરાવવું એ અન્ય દાન કરતા મહાન દાન છે. તો ચાલો મિત્રો, આપણે એક કથાના માધ્યમથી સમજીએ કે ભૂખ્યાને ભોજન કરાવવાથી શું પુણ્ય મળે છે. એક ગામમાં એક ગરીબ પતિ પત્ની રહેતા હતા. એક દિવસ તે બંને જમવા બેઠા. તેની પત્નીએ થાળીમાં શાકરોટલી અને ઘરમાં ઉપલબ્ધ અન્ય વસ્તુઓ પીરસી. જેમ કે તેઓ જમવા બેઠા ત્યારે એક સાધુ ભિખારીના વેશમાં આવ્યા અને કહ્યું, મને કંઈક જમવાનું આપો, મને બહુ ભૂખ લાગી છે, મેં ઘણા દિવસોથી ખાધું નથી. તેમણે તેને ખૂબ આદરથી બોલાવ્યા, આવો સાધુ મહારાજ, તમે અમારા ઘરમાં આવીને અમને આશીર્વાદ આપ્યા છે. તેમણે સાધુ મહારાજ માટે એક બેઠક ગોઠવી અને તે ગરીબ પુરુષે થાળી સામે મૂકી. ઘરમાં બહુ ઓછું ખાવાનું હતું, જે કંઈ થોડું હતું તે તેની પત્ની એ મહેનત કરીને તૈયાર કર્યું હતું. સાધુ મહારાજને ભોજન પીરસ્યા પછી તે પુરુષ શાંતિથી બેસીને તેમના સેવા કરતા રહ્યો. સાધુને ભોજન ગમ્યું અને તેમણે પૂછ્યું, શું મને વધુ ભોજન મળશે? આ સમયે તે પુરુષ ઘરમાં ગયો અને તેની પત્નીને કહ્યું, અધિક ભોજન છે તો આપ સાધુ મહારાજને વધુ ભોજન આપી દો, તેમને વધુ ભૂખ લાગી છે. તેમણે જવાબ આપ્યો, હવે ઘરમાં માત્ર બે જ રોટલી બચી છે, બીજું કંઈ નથી. છતાં પણ આ બે રોટલી લઈ જાઓ અને સાધુ મહારાજને આપી દો. સાધુ મહારાજે તે પુરુષના જવાબ સાંભળી અને જ્યારે તે પુરુષ બે રોટલી લઈને સાધુ પાસે ગયો ત્યારે સાધુએ તેની તરફ જોયું અને કહ્યું, ના ના, મારે હવે વધુ ભોજનની જરૂર નથી. મારું પેટ હવે ભરાઈ ગયું છે. આ કથામાં આપણે સમજવું છે કે જેટલું ઓછું પણ હોય તે બીજાને આપવા માટે હૃદયમાંથી દરિયાવાદી હોવું જોઈએ. એમ કહીને સાધુ મહારાજ પોતાના રસ્તે ચાલ્યા ગયા. હવે ઘરમાં માત્ર પતિ પત્ની જ રહ્યા હતા. હવે ઘરમાં જે કંઈ ખાવાનું બચ્યું હતું એ બંને ખાઈ રહ્યા હતા. તમે કલ્પના કરી શકો છો કે થોડુંક જ ખાવાથી કોઈનું પેટ કેવી રીતે ભરી શકે છે.
છતાં પણ તેમણે સંતોષથી ખાઈ લીધો. જમ્યા પછી તે હાથ ધોવા તેમના આંગણામાં એક ઝાડ પાસે ગયા અને ત્યાં એક નોળિયો બેઠો હતો. તેમણે બંને એ હાથ ધોવા લાગ્યા. જેટલું પણ હાથ ધોયેલું પાણી નોળિયાની પૂંછડી પર પડ્યું, એ પૂંછડીનો અડધો ભાગ ભીનો થઈ ગયો. અચાનક નોળીએ જોયું કે તેની પૂંછડીનો ભીનો ભાગ સોનામાં ફેરવાઈ ગયો છે. આશ્ચર્યચકિત થઈને નોળીએ પહેલા વ્યક્તિને કહ્યું, ભાઈ, તમે જે પાણી મારા પર નાખ્યું તેનાથી મારી પૂંછડી સોનાની થઈ ગઈ છે. નોળીએ કહ્યું, હવે તમે એક કામ કરો, મારા આખા શરીર પર પાણી રેડો, જેથી મારું આખું શરીર સોનાનું થઈ જાય. ત્યારે એ વ્યક્તિએ કહ્યું, ના, હવે હું એવું નહીં કરી શકું, કેમ કે હવે મેં હાથ ધોઈ દીધા છે. નોળીએ કહ્યું, ઠીક છે, પરંતુ તમે મને એ કહો કે તમારા પાણીથી મારી પૂંછડી કેવી રીતે સોનાની થઈ ગઈ? હવે હું ઈચ્છું છું કે મારું આખું શરીર સોનાનું થઈ જાય. તમે કાલે ફરીથી મારા પર તમારા હાથ ધોઈ લેજો, જેથી મારું આખું શરીર સોનાનું થઈ જાય. ત્યારે એ વ્યક્તિએ હસતા હસતા કહ્યું, આમ કરવું એ શક્તિમાં નથી, પરંતુ તમે ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્યમાં જાઓ. ત્યાં બહુ મોટો યજ્ઞ યોજાઈ રહ્યો છે. ત્યાં ઘણા તપસ્વીઓ, મહાત્માઓ અને બ્રાહ્મણો આવશે. તેઓ ભોજન કરશે અને હાથ ધોશે અને તેમના હાથના પાણીથી તમારું આખું શરીર સોનાનું થઈ જશે. તો સમજવું કે ધર્મરાજાનો યજ્ઞ સફળ થયો છે. આથી નોળિયો ખુશ થઈ ગયો અને તરત જ ધર્મરાજા યુધિષ્ઠિરના રાજ્ય તરફ પ્રયાણ કર્યું. ધર્મરાજા યુધિષ્ઠિરના યજ્ઞમાં લાખો લોકો આવ્યા હતા. બ્રાહ્મણો, તપસ્વીઓ અને મહાત્માઓ બધાએ ખાધો અને હાથ ધોવા શરૂ કરી. નોળિયો પણ ત્યાં ગયો અને આરોટવા લાગ્યો, પરંતુ તેનું બાકીનું શરીર સોનામાં ફેરવાયું નહીં. જ્યારે યજ્ઞ પૂરો થયો અને દરેકે પોતાની દક્ષિણા લઈને ચાલ્યા ગયા, ત્યારે ધર્મરાજા યુધિષ્ઠિરે સંમેલન બોલાવ્યું. રાજસભામાં અર્જુન અને ભીમે કહ્યું, આટલો મોટો યજ્ઞ અને અન્નદાન ઇતિહાસમાં પહેલા ક્યારે થયો નથી. અમારા મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિરે સોનું, ચાંદી, હીરા અને મોતીનું દાન કર્યું છે. એવું આજ સુધી કોઈએ કર્યું નથી. ત્યારે નોળીએ તેમને અટકાવીને કહ્યું, ભીમ ભૈયા, ચૂપ રહી જા. અહીં કોઈ મોટો યજ્ઞ થયો નથી. સાચો યજ્ઞ તો તે ગરીબના ઘરમાં થયો હતો.
ભીમે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું કે તમે કોણ છો અને તમારું અડધું શરીર સોના જેવું કેવી રીતે થઈ ગયું? નોળીએ જવાબ આપ્યો, હું તો નોળિયો છું, પરંતુ મારી પૂંછડીનો ભાગ સોના જેવો કેમ થઈ ગયો તે જાણવા તમારે મારી વાર્તા સાંભળવી પડશે. ત્યારે ભીમે કહ્યું, ઠીક છે, તારી વાર્તા સંભળાવ, અમે સાંભળવા તૈયાર છીએ. પછી નોળીએ કહ્યું, મહારાજ, નજીકમાં એક ગામ છે. તે ગામમાં એક ગરીબ માણસ રહે છે, જે સંપૂર્ણ ભક્તિ અને ભાવનાથી ભગવાનને માને છે. તેને ભિક્ષામાં જે કંઈ મળે છે તેમાંથી ભોજન રાંધીને જમે છે અને તેના ઘરે જે ભિક્ષુકો આવે છે તેમને પણ ખવડાવે છે. નોળીએ આગળ કહ્યું, એક દિવસ તે જમીને હાથ ધોઈ રહ્યા હતા ત્યારે તેમના હાથ ધોયેલું પાણી મારા પર પડ્યું અને મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું. મેં તેમને કહ્યું કે તમે ફરી પાછા મારા પર હાથ ધોવા, જેથી મારું આખું શરીર સોનામાં ફેરવાઈ જાય. પરંતુ તેમણે મને કહ્યું હતું કે મારે એટલી શક્તિ નથી કે હું તારું આખું શરીર સોનાનું કરી શકું. પરંતુ પાંડવો મોટો યજ્ઞ કરી રહ્યા છે અને લાખોની સંખ્યામાં લોકો જમાડી રહ્યા છે. તું ત્યાં જઈ અને જે લોકો જમીને હાથ ધોવે છે ત્યાં જઈને તે પાણીમાં ડૂબકી લગાવજે, જેથી તારું શરીર સોનાનું થઈ જશે. પણ નોળિયો કહે છે, મિત્રો, હું અહીં તે કહું છું કે બ્રાહ્મણોએ ભોજન કર્યું અને તેમના હાથ ધોયા છતાં મારું શરીર સોનાનું કેમ ના બન્યું? અને તમે કહો છો કે યજ્ઞ પૂરો થઈ ગયો છે અને ધર્મરાજ યુધિષ્ઠિરે સફળતા મેળવી છે. આ સમયે શ્રીકૃષ્ણ સભામાં બેઠા બેઠા હળવા હળવા હસતા લાગ્યા. અર્જુને તેમને કહ્યું, હે ભગવાન, તમે જ કહો કે આ નોળિયો કોણ છે અને તે શું કહેવા માંગે છે? કૃપા કરીને અમને જણાવો કે શું યજ્ઞ ખરેખર પૂર્ણ થયો છે કે નહીં? આ વાત સાંભળીને રાજસભામાં સૌની ઉત્સુકતા વધી ગઈ. ધર્મરાજ યુધિષ્ઠિરે પણ વિચાર કરી રહ્યો હતો કે મેં આટલો મોટો ખર્ચો કર્યો છતાં આ યજ્ઞ હજુ સુધી પૂર્ણ નથી થયો. શ્રીકૃષ્ણે કહ્યું, પાંડવો, સાંભળો. તમારો યજ્ઞ હજુ પૂરો નથી થયો, એટલે આ નળિયાનું આખું શરીર સોનાનું નથી થયું. જ્યારે યજ્ઞ પૂર્ણ થશે ત્યારે તેનો શરીર ચોક્કસપણે સોનામાં ફેરવાઈ જશે. અર્જુને વધુ જિજ્ઞાસા સાથે પૂછ્યું, હે પ્રભુ, મારા ભાઈએ જે યજ્ઞ કર્યો છે તેટલો મોટો યજ્ઞ આજ સુધી કોઈએ કર્યો નથી, પણ આ નોળિયાના શરીરનો અડધો ભાગ કેવી રીતે સોનાનો થઈ ગયો? શ્રીકૃષ્ણએ કહ્યું, આ નોળિયો તે ગામમાં ગયો હતો જ્યાં એક પતિ પત્ની ભૂખે રહીને પોતાનું ભોજન સાધુને જમાડીને તેમની ભૂખ દૂર કરી રહ્યા હતા.
તેમની સાચી ભક્તિ એ હતી કે તેમનો સંતોષકારક વર્તન અને ભક્તિ હતી. ત્યારે નોળીએ કહ્યું, જ્યારે તે ભક્તે ભોજન કર્યા પછી હાથ ધોયા અને તે ગરીબના હાથમાંથી પાણી મારા પર પડ્યું, તે જ ક્ષણે મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું. અર્જુને પૂછ્યું, પ્રભુ, આ કેવી રીતે શક્ય છે? શ્રીકૃષ્ણે હસતા હસતા કહ્યું, અર્જુન, તારા ભાઈએ આના પાછળ કરોડો રૂપિયા ખર્ચ્યા છે, પરંતુ તે ગરીબે ભૂખ્યા સાધુને તેમના ભાગનું ભોજન આપીને આ યજ્ઞ કરતાં વધારે પુણ્ય તેમને મળ્યું છે. શ્રીકૃષ્ણે કહ્યું, એ ગરીબ વ્યક્તિએ તેની સંપૂર્ણ સંપત્તિ અથવા તેની થાળીમાં રહેલું ભોજન મહેમાનને સમર્પિત કરી દીધી અને જ્યારે તેની પાસે બે રોટલી વધી હતી તે પણ તેણે દાન કરી દીધી. તેથી તેને સૌથી મોટું પુણ્ય મળ્યું છે. અર્જુને પૂછ્યું, ભગવાન, આ નોળિયાનું આખું શરીર ક્યારે સોનામાં ફેરવાશે? ત્યારે શ્રીકૃષ્ણએ કહ્યું, તમારા રાજ્યમાં એક ભૂખ્યો તપસ્વી છે. પહેલા તેને શોધો અને તેને ભોજન કરાવો. અને જ્યારે તે જમીને આ નોળિયા ઉપર હાથ ધોઈએ ત્યારે આ નોળિયાનું આખું શરીર સોનામાં ફેરવાઈ જશે. ત્યારે શોધખોળ કરતા જાણવા મળ્યું કે જંગલમાં એક મહાત્મા ભૂખ્યા રહીને તપસ્યા કરી રહ્યા હતા. તેમને ભોજન માટે આમંત્રણ આપવામાં આવ્યું. યુધિષ્ઠિરે તે સાધુને જમાડ્યા અને જમાડીને તેમને હાથ ધોવડાવ્યા. અને તે હાથનું પાણી જ્યારે નળિયાના શરીર પર પડ્યું ત્યારે નોળિયાનું આખું શરીર સોનાનું થઈ ગયું. તે જ સમયે ત્યાં મૂકેલી બેલ જાતે જ વાગવા લાગી. ત્યારે શ્રીકૃષ્ણએ કહ્યું, હવે યજ્ઞ પૂર્ણ થયો છે. યજ્ઞ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે જરૂરિયાતમંદોને ભોજન આપવામાં આવે છે. સૌથી મોટો યજ્ઞ અન્નદાન છે. ભૂખ્યાને ભોજન કરાવવું એ અન્ય યજ્ઞ કરતા મહાન છે. તો મિત્રો, કેમ લાગી તમને અમારી આ આજની માહિતી? કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. ધન્યવાદ.